દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે બેટ દ્વારકા ટાપુ પર તેમજ અજાડ ટાપુ પર દરિયાની મધ્યે તિરંગા યાત્રા યોજાઈ હતી. સાથે જ અગિયાર ઓગસ્ટના રોજ સુદર્શન સેતુ ઓખા તેમજ બાર ઓગસ્ટના રોજ ખંભાળિયા પ્રાંત કચેરી ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાના માર્ગદર્શનમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
હર ઘર તિરંગાનો જે કાર્યક્રમ યોજવાનો છે તે માટે દ્વારકા જિલ્લામાં દરેક સ્કૂલમાં આ કાર્યક્રમ યોજવામાં આવશે. દરેક સ્કૂલના બાળકોને વહીવટીતંત્ર તરફથી તિરંગા ઝંડા આપવામાં આવેલ છે. આ ઉપરાંત સ્કૂલમાં અગિયાર, બાર અને તેર તારીખ દરમિયાન તિરંગાને લગતી વિવિધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે. ગામના પ્રતિષ્ઠિત નાગરિકો, વિવિધ સ્કૂલના શિક્ષકો, જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, આસપાસની જે કંપનીઓ આવેલી છે તેમના લોકો દ્વારા એક તિરંગા યાત્રા યોજવામાં આવશે.